નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, mirai Academyમાં હું ભાવના ઓડેદરા આપ સૌનું સ્વાગત કરું છું. નવું વર્ષ આવી ગયું છે, તો નવા વર્ષની અંદર બધા એક સંકલ્પ લીધો હશે અથવા તો નહીં લીધો હોય, તો ના લીધો હોય તો સંકલ્પ લઈ લ્યો કે હું આ વખતેની constable અને psiની એક્ઝામમાં પાસ કરીને જ રહીશ. અને આજે હું ફરીથી તમારી માટે એક નવો ટોપિક લઈને આવી છું, ગદ્યાર્થ ગ્રહણ. ચલો તો આપણે જોઈએ. ચલો, આગળના લેક્ચરની અંદર જ મેં કીધું હતું કે સૌથી પહેલા ગદ્યાર્થ ગ્રહણ હોય તો એને વાંચવો અને વાંચી અને પ્રશ્નોના જવાબ લખવા. તો આપણે પહેલા વાંચીએ. ચારે તરફ ગાઢ અંધકાર છવાયેલા વનમાં જો આજ્ઞા ન હોત તો ભયથી ત્રાસતા દિશા શૂન્ય મુસાફરોને માર્ગ કોણ બતાવત? આજ્ઞા પોતે પરોપકાર વૃત્તિને લઈને ચોમેર ચમકી અંધકારને અજવાળતા ભટકે છે. તેઓને અંધકારમાં અજવાળું ફેલાવવાના ભયંકર ગુના માટે દેહાંત દંડની સજા ભોગવવી પડે છે. બીજાને માટે માર્ગદર્શક બનવા છતાં તેઓને પોતાના શરીરનો ભોગ આપવો પડે છે. ભૂલેલાને માર્ગ ચડાવવાની પરોપકાર વૃત્તિ તેઓ માટે અનુકંપા અને આત્મસમર્પણ શું? આજ્ઞાને જગતના મહાશહીદોમાં પ્રથમ સ્થાન ન અપાવી શકે છતાં જગતમાં તેની ક્યાં ગણતરી છે? આના કરતા બીજી બેકદરદાની ક્યાં શોધી જડે? આજ્ઞા પણ કોની દરકાર કરે? તે તો એમ માને છે બસ સેવામાં અને સમર્પણમાં. તો ચાલો આગળ પ્રશ્નો જોઈએ. તો સૌપ્રથમ પ્રશ્ન છે કે વનમાં શું છવાયેલું છે? તો અહીંયા આપેલું છે, ચારે તરફ ગાઢ અંધકાર છવાયેલો છે વનમાં. તો શું જવાબ આવશે? અંધકાર. વન એટલે જંગલ, વગડો. એમના સમાનાર્થી વિરુદ્ધાર્થી શબ્દ અમુકના પૂછાઈ શકે છે. સેકન્ડ ક્વેશ્ચન, મુસાફરોની સ્થિતિ કેવી વર્ણવેલી છે? તો તમે અહીંયા જોશો, આજ્ઞા ન હોત તો ભયથી ત્રાસતા દિશાશૂન્ય મુસાફરોને માર્ગ કોણ બતાવે? તો મુસાફરો ભયથી ત્રાસ પામે છે અને માર્ગ ભૂલે છે. તો આ એનો સાચો આન્સર થશે. ત્યાર પછી આજ્ઞાનો ભયંકર ગુનો કયો છે? ક્યાં છે? જો, તેઓને અંધકારમાં અજવાળું ફેલાવવાના ભયંકર ગુના માટે દેહાંત દંડ એટલે મૃત્યુ દંડ. તો ઓપ્શનની અંદર જોઈએ આપણે ક્યાં આપેલો છે અંધકાર અજવાળું ફેલાવવાનો. ત્યાર પછીનો ક્વેશ્ચન, કયા ગુણોને કારણે આજ્ઞાને મહાશહીદોમાં સ્થાન મળી શકે છે? આજ્ઞાને જગતના મહાશહીદોમાં પ્રથમ સ્થાન ન અપાવી શકે. તેઓ અનુકંપા, આત્મસમર્પણ અહીંયા આપેલું છે. તો આપણે જોઈએ એનો આન્સર. પરોપકાર, અનુકંપા અને આત્મસમર્પણ માટે એમને મહાશહીદોમાં સ્થાન આપવાનું કહ્યું છે. ત્યાર પછીનો ક્વેશ્ચન, આજ્ઞાનું વર્ણન કેવા પ્રકારના માણસો ને લાગુ પડી શકે છે? હવે જોજો આ ક્વેશ્ચન નો આન્સર શું છે. જો, આજ્ઞાને પણ કોની દરકાર કરે છે? તે તો એમ માને છે કે બસ સેવામાં અને સમર્પણમાં. ઓપ્શન જોઈએ. જો, જે કદરની પરવા કર્યા વિના સેવા અને ત્યાગ કરે છે એવા લોકોને, જે નિર્ભય બનીને યુદ્ધ કરે છે એવા લોકોને, જે બારે માસ જંગલમાં રહેવાનું પસંદ કરે છે એવા લોકોને, જે સેવા કરીને પોતાની સન્માનની અપેક્ષા રાખે છે તેવા લોકોને, આનો સાચો જવાબ શું થશે? કે જે કદરની પરવા, પોતાની પરવા કર્યા વિના પણ સેવા અને ત્યાગની ભાવના રાખે છે તે. આનો જવાબ આવશે એ. તો આજનો આ લેક્ચર અહીંયા પૂરો થાય છે. નવા લેક્ચરની અંદર ફરી પાછા નવા ટોપિક સાથે મળીશું. અમારા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમે તમારી સાથે જોડાઈ રહીએ અને આ જ રીતે નવા નવા વીડિયો લાવતા રહીએ. Thank you.